સ્મિતાબેન, તમે નાટ્ય ક્ષેત્રે કામ કરેલું છે, ગુજરાતી નાટક, બીજું આપણે જે ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે પણ કામ કરેલું છે. તો નાટ્ય ક્ષેત્રના કલાકારો અને ગુજરાતી ફિલ્મના કલાકારો, તો એવા જે કલાકારો સાથે કામ કર્યું એવા કલાકારો કયા સારા કલાકારો હોય એવા?
ગુજરાતી ફિલ્મમાં તો સારા કલાકારો જ હતા બધા. એમાં શ્રી ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, શ્રી રમેશ મહેતા, પછી અરવિંદ જોશી, જયેન્દ્ર મહેતા અને બહુ બધા કલાકારો, ફિરોજ ઈરાની, એટલે બધાની જોડે કામ કરેલું છે. અને સૌથી પહેલા તો મેં સતી સોરઠ ફિલ્મમાં કામ કરેલું લગભગ 35-40 વર્ષ પહેલા. એમાં મેં મિનલ દેવીનો રોલ કર્યો હતો. એમાં જયેન્દ્ર મહેતા, દિનેશ મહેતા અને હીરો હતા અરવિંદ જોશી. અરવિંદ જોશી હીરો હતા, આમ્રપાલી હિરોઈન હતી. અને એ પછી અમે નાટક સંસ્થામાં જતા રહ્યા બધે ગુજરાતમાં, ગામડાઓમાં, એટલે બધો કોન્ટેક્ટ તૂટી ગયો. તો એ પછી અમદાવાદમાં હું જ્યારે રહેવા આવી, એ પછી અમદાવાદમાં આવી અને ફરીથી શરૂ કર્યું તો ફિલ્મોમાં નાના નાના રોલ કર્યા અને અમુક ફિલ્મોમાં મેં ડાયલોગ પણ લખ્યા છે. અને રમેશ મહેતાના કોમેડી સીનો પણ લખ્યા છે 4-5 ફિલ્મોમાં, એટલે સારું હતું એમાં. એવી રીતે અશોક પટેલની ફિલ્મ કુંજલ કાળજાની કોર, એમાં પણ ડાયલોગ લખ્યા મેં. પછી મા મારું ઘર ક્યાં છે, વટનો કટકો, કાંટો વાગ્યો કાળજે અને ઊંચા ખોરડાની ખાનદાની, એવા બધા ઘણા પિક્ચરોમાં મહેતાજીના કોમેડી સીનો મેં લખ્યા છે અને નાના નાના રોલ પણ કર્યા છે. એવી રીતે ભૂકંપ પિક્ચરમાં એમાં મારું લખેલું એક ગીત પણ હતું. અને બરોબર જો 26 જાન્યુઆરી, આજે 26 જાન્યુઆરીએ ભૂકંપ આવ્યો હતો અને એના ઉપર ફિલ્મ બની હતી અને એની અંદર મારો રોલ પણ બહુ સારો હતો અને એમાં મેં એક ગીત પણ લખ્યું હતું. એ પિક્ચર બનાવ્યું હતું પંકજ પટેલે અને NRI હતા.
બરાબર. બીજું કે તમે કોમેડી નાટક કંઈ કર્યા હોય અને તમે કીધું કે રમેશ મહેતા સાથે કામ કર્યું છે, તો રમેશ મહેતા સાથે કોઈ એવો રોલ હોય તમને યાદ હોય કંઈ?
હા, રમેશ મહેતાજી સાથે લોહીની તરસ, એમાં મેં કોમેડી રોલ કરેલો. એમાં એ બે ભાષામાં બનેલી, લોહીની તરસ અને ખૂન કી પ્યાસી ડાયન, પછી માની સોગંદ અને ચંપાબાઈ, એ પણ બે ભાષામાં શ્રી મહેન્દ્ર બોરાએ બનાવેલી ફિલ્મ, એમાં પણ કામ કરેલું મેં. અને પછી કાંટો વાગ્યો કાળજે, પછી કુંજલ કાળજાની કોર, આ બધી ફિલ્મોમાં રમેશ મહેતાજી સાથે જ કામ કરેલું મેં.
હા, અને એમના કોમેડી સીન લખવા માટે એ ખાસ મને બોલાવતા હાલોલ. એ પોતે પણ બહુ સારા વિદ્વાન હતા, બહુ સારા લેખક હતા, પણ એમની ભાવના બહુ સારી હતી એટલે મને બોલાવતા કે એ હિસાબે મને પણ બે પૈસાનું કામ મળે.
હા, એ બરોબર છે.
અને શ્રી ઉપેન્દ્રભાઈ માનવીની ભવાઈ ફિલ્મમાં એક મહિનો અમે હતા સાથે. એટલે ત્યારે અહીંથી જે અમને લઈ ગયા હતા ભાઈ, એણે વાત કરી હતી કે ભાઈ એમાં ગ્રામજનોના બધા સીન છે અને એમાં તમારે આવવાનું છે. ત્યારે મેં એમ કહ્યું હતું કે ભાઈ અમે તો આર્ટિસ્ટ છીએ વર્ષોથી અને એવા સામાન્ય ગામમાં ઊભા રહેવા માટે એવી રીતે હું ના આવું. ત્યારે એણે મને એમ કહ્યું કે તમે ત્યાં આવો, હું ઉપેન્દ્રભાઈને વાત કરીશ કે ભાઈ બેન કલાકાર છે અને એમને લાયક કઈ રોલ હોય તો આપજો. પણ થયું એવું કે જ્યારે મુંબઈથી જે લોકો ફિલ્મ બનાવવા આવે છે તો બધા કલાકારો એમના બધા નક્કી કરીને જ આવે છે અને પછી વધ્યા ઘટ્યા કોઈ એક બે સીન ના હોય તો એવા આપણને મળે. પણ ઉપેન્દ્રભાઈનું કામ તો બધું ચોક્કસ હતું, એમના બધા કલાકારો નક્કી જ હતા. પણ એમણે જ્યારે ફિલ્મનું શૂટિંગ પૂરું થયું ત્યારે એમણે મને કહ્યું કે બેન, આ પિક્ચરમાં મેં તમને કામ નથી આપ્યું, પણ હવે પછી બીજી ફિલ્મ બનાવીશ તો એમાં 100% હું તમને કામ આપીશ. પણ પછી કંઈ એમણે બીજી પિક્ચર બનાવી નથી. અને પણ એ બહાને મારે બધા આર્ટિસ્ટો સાથે ઓળખાણ સારી થઈ ગઈ. રમેશ મહેતા, ફિરોજ ઈરાની, ચંદ્રકાંત પંડ્યા અને અરવિંદ ત્રિવેદી, આપણે અરવિંદભાઈ જોશી, અરવિંદ વૈદ, એટલે બધા સારા સારા આર્ટિસ્ટો સાથે ઓળખાણ થઈ અને એ હજી સુધી બધાની સાથે સંબંધ જળવાઈ રહ્યો છે.
હમણાં આપણે તમે ઉપેન્દ્રભાઈ ત્રિવેદીની વાત કરી, ઉપેન્દ્રભાઈ અને એમના ભાઈ અરવિંદભાઈ, બરોબર, એમની સાથે કાંઈ તમારે રોલ કાંઈ થયો હોય કંઈ એમની પિક્ચરમાં એમની સાથે કોઈ?
હાજી, એટલે કહું છું ને કે ઉપેન્દ્રભાઈની ફિલ્મ માનવીની ભવાઈમાં આખો મહિનો શૂટિંગમાં હતા. એમાં મારો એક બે ડાયલોગનો સીન પણ હતો, પણ એ સામાન્ય હતો એમ. બાકી રહ્યા હતા આખો મહિનો સાથે. પછી ત્યારે એ મિનિસ્ટર હતા, પછી એમના ઘરે પણ હું ગઈ હતી અને બહુ મને સારી રીતે જમાડી હતી, સારી રીતે બોલ્યા હતા બહુ. અને અરવિંદભાઈ ત્રિવેદી, એમની સાથે પણ, એમના પણ ઘરે હું જઈ આવી છું અને ઘર જેવા જ સંબંધ હતા એમની સાથે. પણ એમની સાથે મેં ફિલ્મોમાં કામ નથી કર્યું. ફિરોજ ઈરાની ભાઈ જોડે કર્યું, મહેતાજી સાથે કર્યું, બીજા બધા આર્ટિસ્ટો સાથે, અરવિંદભાઈ જોશી.
એક અરવિંદભાઈ પંડ્યા પણ હતા આમાં, આપણે વિલનના પાત્રમાં ખાસ કરીને આવતા.
હા, એમની સાથે નથી કામ કર્યું.
એમની સાથે.
ચંદ્રકાંત પંડ્યા સાથે બહુ કામ કર્યું. અને એમની સાથે પણ આપણે ઘર જેવો જ સંબંધ હતો. અને એમના જ્યારે હું મુંબઈ જાઉં ત્યારે ખાસ એમને મળવા માટે, અરવિંદભાઈને મળવા માટે એમના ઘરે જઉં ખાસ. એટલે બધા એ લોકો, કેશવ રાઠોડ, કેશવભાઈ રાઠોડ જોડે પણ સારો સંબંધ હતો.
બીજું સ્મિતાબેન, આપણે મોરબીના કલાકારોની વાત થઈ, અમદાવાદના કલાકારોની વાત થઈ, આપણા ઓલ ગુજરાતના નાટ્ય ક્ષેત્રના, પિક્ચરના, ગુજરાતી પિક્ચરના, આ બધા કલાકારોની આપણે વાત થઈ. હવે રાજકોટમાં તમે કોઈ કલાકારો સાથે કાંઈ કામ કર્યું હોય, કોઈ લેખન કર્યું હોય, કોઈ સંગીતમાં, ગાયનમાં, તો એના વિશે થોડું કંઈ.
હા, રાજકોટના ઘણા કલાકારો છે. આપણે મીના શર્મા છે, પછી બીજા બધા છે. જો કે અત્યારે હવે બધું શું છે કે ઉંમર થઈને હવે બધું યાદ નથી રહેતું, પણ બહુ જ કલાકારો છે. અબ્દુલભાઈ મીર છે, જુસફભાઈ મીર છે, શું, અને અબ્દુલભાઈનો દીકરો પણ અશરફ મીર છે, પણ બહુ સારા ગાયક કલાકાર છે.
એ તો આખું મીર કુટુંબ તો આખું સંગીતના શહેનશાહ બધા.
હા, એટલે બધા બધા બહુ કલાકારો હતા રાજકોટના, એટલે અત્યારે યાદ નથી આવતું.
આજે રાજુભાઈ ભટ્ટ કે પંકજભાઈ ભટ્ટ સાથે કોઈ એમાં?
હાજી, રાજુભાઈ ભટ્ટ, વંદનાબેન ભટ્ટ અને અશોક પટેલ. એટલે એમની તો ખાસ મને યાદ એટલા માટે છે, કારણ કે જયારે કુંજલ કાળજાની કોર પિક્ચર બનતું હતું અને હું પણ ત્યાં ગઈ હતી, તો ત્યારે બકુલભાઈ સોની કરીને એમના આસિસ્ટન્ટ ડાયરેક્ટર હતા. તો મને એમને ખબર કે મને લખતા આવડે છે, તો એમણે મને કીધું કે મને કે એક સીન તમે લખી આપો કે. મેં કીધું કેવો સીન છે? તો કે પહેલો સીન છે રોમા માણેક અને હીરો દીપક દવે, એ પહેલી જ વખત મળે છે અને એના ડાયલોગ છે એવી રીતે. એટલે પછી મેં સીન લખી આપ્યો. એ સીન લખી આપ્યો એટલે એ સીન થયો, સવારમાં એમણે કર્યો. પછી મને કે બીજો સીન લખી આપો મને. મેં કીધું તમે કહો છો બીજો સીન લખી આપો, ત્રીજો સીન લખી આપો, પણ તમે અશોક પટેલને કહો કે આ બેન આ સીન લખ્યા છે, મને શું ફાયદો? કેમ કે જે લેખક તરીકેના નામ તો બીજાના આવતા હોય, તો એમને ખબર તો પડવી જોઈએ ને કે આ બેન લખી રહ્યા છે. તો મેં કીધું કહો એમને, મેં ખબર પડવી જોઈએ. તો કે હા બરોબર. પછી એમણે વાત કરી અશોકભાઈને, એટલે કે સારું લખાવો એમની પાસે. પછી લગભગ 8-10 સીનો લખ્યા મેં. એમાં આપણે શું કહેવાય, જાણીતા કલાકારો હતા બધા. રોમા માણેક તો હિરોઈન હતા, પછી રમેશ મહેતાજી હતા, પછી અરે ફિરોજ ઈરાની ખરા, બધા બહુ સારા સારા કલાકારો. અને કે રાઠોડ, અરવિંદ હા, અરવિંદ રાઠોડ, હા, અરવિંદ રાઠોડ હતા.
અરવિંદ રાઠોડ.
શું બધા સારા આર્ટિસ્ટો. એમાં એવું સંજોગ થઈ ગયેલા કે હું રાતે સીન લખું, એના પર સવારે શૂટિંગ થાય, અને સવારે સીન લખું એના પર રાતે થાય, ને તો બીજે દિવસે થાય. પછી અશોક પટેલ જે આવે ને, કોઈ પણ પ્રોડ્યુસર આવે, સુભાષ શાહ આવે, આ આવે, તે આવે, બધાની ઓળખાણ કરાવે કે આ સીન તમને કેવો લાગ્યો કે, તો કે સારો લાગ્યો કે, તો કે આ બેને લખ્યો છો.
બધાની આગળ મને ક્રેડિટ આપતા હતા.
ના, સારું કહેવાય.
અને પછી રાજુ ભટ્ટે મને એમ કીધું કે હવે પછી સ્મિતાબેન, આપણા પાંચ પિક્ચરમાં છે ને તમને આપીશું, એમાં તમે ડાયલોગ લખજો. અને એમનું પિક્ચર બનવાનું હતું મા બાપને ભૂલશો નહીં. એ પિક્ચરનું કામ ચાલુ જ હતું. તો કે તમારે ડાયલોગ લખવાના. મેં કીધું સારું. મેં કહ્યું મને સ્ક્રીન પ્લે લખતા નથી આવડતી, પણ ડાયલોગ તમે કહો ને કે આ પ્રમાણે સિચ્યુએશન છે તો એ પ્રમાણે હું ડાયલોગ તમને લખી આપું કીધું. તો કે સારું, ડાયલોગ તમારે લખવાના. પછી એમ આમાં કામ કર્યું. પછી એમના ઘરે હું ગઈ હતી રાજુ ભટ્ટના, અને થોડા સીન પણ મેં લખ્યા હતા એમાં. પછી ખોડિયાલ છે જોગમાયા, હા, એમાં પણ લખ્યું છે. હા, શાંતિલાલ સોનીનું પિક્ચર, એમાં પણ અમુક સીનો લખ્યા છે મેં. એમ કરીને બધું ચાલતું હતું એમ.
હિન્દીમાં કાંઈ તમારે કોઈ થોડું ઘણો રોલ ભજવ્યો હોય, કોઈ પાત્ર મળ્યું હોય, કોઈ પાત્ર કેન્સલ થઈ ગયું હોય, એવું કંઈ?
એવું તો હિન્દીમાં છે ને વર્ષો થઈ ગયા એ વાતને. તો વર્ષો પહેલા મુંબઈ અમે ગયેલા અને ત્યારે મારા ફાધરે જીવતા હતા, 2 મહિના ત્યાં રહ્યા. પછી એક પિક્ચરમાં એવો ડાન્સનો સીન હતો કે હરિદર્શન પિક્ચરનું નામ.
હરિદર્શન.
અને એમાં આખું બધી છોકરીઓ, 20-22 છોકરીઓ, નંદલાલા કિતના ભલા લગે મોર મુગટવાલા આહા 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 એવું ગીત હતું. તો 15 દિવસ અમારી પાસે રિહર્સલ કરાવી. અમે અત્યારે ખાર હતા અને ખારથી રોજ શ્રી સાઉન્ડ સ્ટુડિયો, ચિત્રપટ શાખા શિવસેના છે ને, ત્યાં રિહર્સલ કરતા. 15 દિવસ અમે રિહર્સલ કરી અને જે દિવસે શૂટિંગ હતું અમે બધા મેકઅપ કરીને તૈયાર થઈ ગયા. અને ત્યાં યુનિયન વાળાને ખબર પડી કે આ બહારની છોકરીઓને બોલાવીને શૂટિંગ કરાઈ રહ્યા છે. એટલે યુનિયન વાળા તરત 2-3 જણા આવી ગયા અને આવીને કે તમે બહારની છોકરીઓ પાસે કેમ શૂટિંગ કરાવો છો, તમારું પિક્ચર નહીં બનવા દઈએ. એટલે અમારા બધાના મેકઅપ ઉતાર્યા અને જે એમની બધી લઈ આવ્યા હતા જે યુનિયનની, એ લોકોને મેકઅપ કર્યા અને અમારા બધાના મેકઅપ ઉતાર્યા અને શૂટિંગ ના થયું. એ અનુભવ થયો. પછી એક હિન્દી ફિલ્મોમાં મને સારો ચાન્સ મળતો હતો, રાજકુમાર કોહલીની ફિલ્મ, એમાં હિરોઈનમાં રેખા હતા અને સાઈડ હિરોઈનનો મને રોલ મળવાનું ઓફર કરી હતી એમણે. પણ એના માટે છે ને તો ત્યાં રહેવું જરૂરી હતું અને રહેવાની ત્યાં કોઈ સગવડ અમારે હતી નહીં. અને મુંબઈમાં રહેવું આજે બિચારા બધા હા, એ રીતે રહેતા હોય કે એ લોકો માંડ રહેતા હોય ત્યાં આપણને ક્યાં એમાં સમાવેશ કરે.
ખર્ચાળ થઈ જાય.
એટલે પછી અમે રહી ના શક્યા મુંબઈમાં, એટલે પછી પાછા આવતા રહ્યા. એટલે મુંબઈનો એવો અનુભવ. પછી હિન્દી સિરિયલ કુંતી અને અનુભવ એ બેમાં કામ કર્યું મેં, નિમેશ દેસાઈની, એ હિન્દીમાં હતી.
અચ્છા અચ્છા. બીજું હમણાં તમે વાત કરતા હતા કે ભાઈ કિરણ કુમાર સાથે તમારે કામ મળ્યું હતું, પણ શું થયું કઈક તમે પછી વાત અધૂરી રહી ગઈ.
હા, એટલે એમાં એવું થયેલું કે સાજન બેઠું માંડવે એ ફિલ્મનું 3 દિવસ શૂટિંગ ચાલ્યું બોરા સ્ટુડિયોમાં. એમાં સીન પણ મેં લખ્યો હતો અને એમાં મારો રોલ પણ સારો હતો વેવાણનો. અને વેવાઈ હતા હસમુખ ભાવસાર અને મારો ભાઈ હતો ફિરોજ ઈરાની અને જોરદાર બધું કલાકારો હતા અંદર. અને પહેલો સીન હતો લગ્નનો ને એવું, લગ્ન મંડપનો. એમાં એવું છે કે જેના લગ્ન થતા હોય છે એ કંઈક દહેજ માંગે છે, અમે લોકો દહેજ માંગીએ છીએ. હું છોકરાના મા બાપ, એના આપણે નારાયણ રાજગુરુનો દીકરો ખરો ને, એ મારો દીકરો બન્યો હતો. એટલે પછી એમાં કઈ વાંધા પડે છે, એટલે કે હવે આ લગ્ન નહીં થાય કે ત્યાં તો પછી કિરણ કુમાર આવે છે, ઠાકુર હોય છે. ઠાકુર કહે છે કે અમારા ગામની દીકરી એમ કે આવી રીતે તમે લગ્ન કર્યા વગર જાઓ તો અમારી આબરૂ ખરાબ થાય, આમ તેમ. એટલે પછી એને મેણું મારે છે કે તને ભાઈ એટલી દયા આવતી હોય તો તું જ આ છોકરી જોડે લગ્ન કરી લે કે શું. એટલે પછી કિરણ કુમાર એની સાથે લગ્ન કરે છે. એટલે ભૈરવી હેમંત એ બન્યા હતા ત્યારે છોકરી. એટલે એવી રીતનો સીન હતો, બહુ સરસ. અને 3 દિવસ શૂટિંગ ચાલ્યું એમાં. એમાં શું થયું કે પેલા ફિરોજ ઈરાની કંઈક નવું નવું લાવે ડાયલોગમાં. એટલે એ ડાયલોગમાં એવું લાવતા હતા
પોતાના ડાયલોગ
કે આ 6 ફૂટનો માણસ, આ 6 ફૂટનો માણસ આવી આવીને શું બોલી રહ્યો છે, આવું બધું.
પાણાનો ઘા પાણાથી,
આવું બધું લાવે. એટલે એમાં 3-4 વખત બોલ્યા, આ 6 ફૂટનો માણસ કે આવીને બોલી રહ્યો છે આપણી વાતમાં ભલા. એમાં કિરણ કુમારનું મગજ ગયું. કિરણ કુમાર કે ये कब से मुझे 6 फुट का आदमी 6 फुट का आदमी बोलता है, मुझे इसको जवाब देना पड़ेगा, अब लिखो કે. તો તમે જુઓ ને તો લગભગ 200 માણસો હતા, આટલા બધા આર્ટિસ્ટો બધા. તો કે કોણ લખે કે કુછ મેં ઉસકો જવાબ દઉં એસા લીખો. પછી કે આ બેન લખશે કે હો. મને થોડું ગભરામણ થવા લાગી, કેમ કે સામે કિરણ કુમાર કે જેવો તેવો આર્ટિસ્ટ તો છે નહીં. એટલે કે લખો. પછી મને કે બેન લખો તમે કે. પછી મેં કીધું હવે શું કે શાંતિથી લખો, વાંધો નહીં. પછી મેં ડાયલોગ લખ્યો કે તું અત્યારે મને 6 ફૂટનો માણસ 6 ફૂટનો માણસ કે છે, પણ એક દિવસ તારે ત્યાં આવી, તારા ઘરે આવી અને તને મારી મારી મારીને 2 ફૂટનું ના બનાવી દઉં તો તું મને ફટકે છે. તો કે આ બરોબર, કે મને ફટકે છે કે આ બરોબર. એનું ડાયલોગ નું બધું ઓકે થઈ ગયું, શૂટિંગ એ થઈ ગયું. પણ નસીબ આપણા એવા કે ફિલ્મ પૂરી બની નહીં.
હા, એ તો ઘણું એવું થઈ
એવું બની જાય છે ઘણી વખત.
તો મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝમાંથી આજે સરસ એવા બેસ્ટ કલાકાર કે આપણે નાટ્ય ક્ષેત્રે ગુજરાતી પિક્ચરમાં, હિન્દી પિક્ચરમાં, કોઈ ક્ષેત્ર, સિરિયલોમાં કોઈ જગ્યાએ બાકી નથી રહેતું.
સિરિયલ,
તો આપણે સ્મિતાબેનને ખરેખર ધન્યવાદ દેવા પડે કે એમની આટલી ઉંમર સુધી આજે કામો કર્યા છે. અને આજે અમને સ્ટ્રીટ ન્યૂઝની ટીમને એમ થયું કે બેનની મુલાકાત લઈ અને એમની સાથે બસ આ થોડીક જે ચિત્ર જગતની, જે આપણે નાટ્ય ક્ષેત્રની જે બધી વાતો વાગોળી અને પ્રેક્ષકોને થોડુંક આપણે પીરસી.
તો આજે આપણે સ્મિતાબેનનો ખૂબ ખૂબ આભાર માનશું. ખૂબ ખૂબ આભાર સ્મિતાબેન.
અને ખરેખર તમે તમારો કિંમતી સમય આજે આપી અને અહીં સુધી આવ્યા અમદાવાદ રાજકોટથી અને આવી રીતે સરસ ઇન્ટરવ્યુ લીધો એ બદલ ખરેખર હું ખૂબ ખૂબ તમારો દિલથી આભાર માનું છું.
Thank you, welcome.